જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમેશ સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને, વલ્લભીય સૃષ્ટિને મારા ચાચાથી જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, શ્રી મહાપ્રભુજીની ચોર્યાસી બેઠક ભૂતલ પર બિરાજે છે. એમાં જે પાંચમી બેઠક છે પરાસોલી ચંદ્ર સરોવર, તેનું મહત્ત્વ બેઠકજીમાં ખૂબ જ છે. તો આજે આપણે શ્રી મહાપ્રભુજીની પાંચમી બેઠક પરાસોલી ચંદ્ર સરોવર છે તે બેઠક વિશે જોઈએ વૈષ્ણવો, કે શ્રી મહાપ્રભુજીની પાંચમી બેઠક જે પુષ્ટિ માર્ગના ઇતિહાસમાં સૌથી મહત્ત્વપૂર્ણ અને ભાવુક સ્થાનોમાંની એક છે. તે શા માટે તેનું આપણે આગળ પુષ્ટિ પ્રસંગ કરીએ કે આ બેઠકજી ગોવર્ધન પર્વતની તળેટીમાં આવેલા ચંદ્ર સરોવર એટલે પરાસોલી ગામ પર સ્થિત છે. ચંદ્ર સરોવર જે ગામમાં આવેલું છે તેનું નામ પરાસોલી છે. વૈષ્ણવ વાર્તા સાહિત્ય મુજબ આ નામ પરાસોલી એટલે પરમ આનંદની સીમા એ પરથી પડ્યું છે કે આમાં ખૂબ જ આનંદ થાય છે. મહાપ્રભુજીએ અહીં સમજાવ્યું હતું કે જ્યારે જીવ પોતાના અહંકારને ઉગાડી નાખે છે ને ત્યારે તે આ પરમસોલી એટલે કે પરમ રાસલીલાના આનંદનો અનુભવ માણી શકે છે, આનંદને એ નિહાળી શકે છે, માણી શકે. હવે ચંદ્ર સરોવર એ સ્થાન છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસ રચ્યો હતો એવું કહેવામાં આવે છે. એટલે જ આ બધી બેઠકમાં આ પાંચમી બેઠકનું મહત્ત્વ વધારે છે. કહેવાય છે કે ભગવાનના રાસને જોવા માટે ચંદ્રમા એટલો બધો મંત્રમુગ્ધ થઈ ગયો હતો કે તે આકાશમાં થંભી ગયો અને એક રાત છ મહિના જેટલી લાંબી થઈ હતી. તેથી આપણે એ રાસ લીલાના ધોળમાં પણ ગાઈએ છીએ કે સટમાસની કીધી વાલે રાત લડી, વાલે રાત લડી, વ્રજમાં વાગે રૂડી વાંસલડી. એટલે આ ચંદ્ર સ્થિર થયો હતો ને છ માસની લાંબી રાત્રિ કરી હતી. આ પવિત્ર સરોવરના કિનારે મહાપ્રભુજી આસન જમાવ્યું હતું. એવું કહેવાય છે કે જ્યારે શ્રી મહાપ્રભુજી અહીંયા પધાર્યા હતા ને ત્યારે તેઓ કલાકો સુધી સરોવરના જળ સામે જોઈને મૌન બેસી રહેતા હતા. શિષ્યોને નવાઈ લાગતી, પણ પછી મહાપ્રભુજીએ સમજાવ્યું કે આ સરોવરના જળમાં આજે પણ ઠાકોરજીના રાસના પડઘા સંભળાય છે. જો વાલા વૈષ્ણવ, કહેવાય છે ને કે બ્રજભૂમિમાં આજે પણ કૃષ્ણની બધી લીલાઓનો અનુભવ દેવી જીવોનો થાય છે. તો શ્રી મહાપ્રભુજી પણ જ્યારે ચંદ્ર સરોવરના ઘાટ પર બિરાજતા ત્યારે એને આજે પણ રાસના પડઘા સંભળાતા હતા. હવે તેમણે આ બેઠક પર જ એ વાત સિદ્ધ કરી કે ભગવાન માત્ર મંદિરમાં જ નહીં પરંતુ પ્રકૃતિના કણે કણમાં લીલા કરી રહ્યા છે. જો વાલા વૈષ્ણવ, વ્રજ અત્યારે લીલાસ્થળ ભૂમિ થઈ ગઈ છે. આ બેઠકજીની સૌથી મોટી ઘટના એટલે મહાપ્રભુજી અને ભક્ત કવિ સુરદાસજીની મુલાકાત. હવે આપણે આગળ જોયું કે રાસલીલાને લીધે આ બેઠકજીનું મહત્ત્વ છે, પરંતુ બીજું મહત્ત્વ જોઈએ તો સુરદાસ અને મહાપ્રભુજીની મુલાકાત પણ આ સ્થળ પર થઈ હતી, આ બેઠકજી પર જ થઈ હતી. કે સુરદાસજી ત્યારે ગોઘાટ પર રહેતા હતા અને પોતાની જાતને પાપી ગણી દૈન્ય અને દુઃખના પદો ગાતા હતા. જો વાલા વૈષ્ણવ, સુરદાસજી કેટલા મહાન ભગવતી હતા, છતાં પણ હું પાપી છું અને એવા વિરહના પદ ગાઈ અને પોતે દુઃખથી રહેતા હતા. જ્યારે તેઓ મહાપ્રભુજીને મળ્યા ત્યારે મહાપ્રભુજીએ તેમને ટકોર કરી, સુર હુઈ કે એસો ઘીઘિયત કાહે કોઈ હે? કછું ભગવત લીલા વર્ણન કરું. સુરદાસ હોવા છતાં આટલું કરગરે છે કેમ? પ્રભુની લીલાનું ગાન કરો. મહાપ્રભુજીએ સુરદાસજીને બ્રહ્મસંબંધ આપ્યો અને ભાગવતજીના દસમ સ્કંદનું જ્ઞાન આપ્યું. જે સુરદાસજી અત્યાર સુધી રડતા પદો ગાતા હતા. એટલે શ્રી મહાપ્રભુજી સુરદાસજીને કહે છે કે આમ રડે છે શું? પ્રભુની લીલાના કંઈક ગીત ગા. મહાપ્રભુજીએ સુરદાસજીને બ્રહ્મસંબંધ આપ્યો અને ભાગવતજીના દસમ સ્કંદનું જ્ઞાન પણ આપ્યું. જે સુરદાસજી અત્યાર સુધી રડતા પદો ગાતા હતા ને તે શ્રી મહાપ્રભુજીની કૃપાથી પ્રભુની બાળલીલાના અને રાસલીલાના પદો ગાવા લાગ્યા. તેઓ અષ્ટછાપ કવિઓમાં મુગ્ધ બન્યા. જ્યારે સુરદાસજીએ મહાપ્રભુજી પાસેથી બ્રહ્મસંબંધ લીધો ત્યારે મહાપ્રભુજીએ તેને પૂછ્યું કે સુર, હવે તને શું દેખાય છે? અદ્ભુત ઉત્તર. સુરદાસજીએ જે પદ ગાયું તેમાં તેમણે શ્રીનાથજીના નખથી શીખ સુધીના શૃંગારનું વર્ણન કર્યું. જો વાલા વૈષ્ણવ, જ્યાં સુધી બ્રહ્મસંબંધ થયો નહોતો ત્યાં સુધી સુરદાસજી વિરહના પદ ગાયત ગાતા હતા, પરંતુ જ્યારે શ્રી મહાપ્રભુજીએ તેને બ્રહ્મસંબંધ આપ્યો એટલે તે જીવ કહેવાય છે ને કે અલૌકિક થઈ જાય છે અને પ્રભુમાં પ્રભુમય બની જાય છે. તેવી રીતે સુરદાસજી પણ પ્રભુમય બની ગયા અને મહાપ્રભુજીએ પૂછ્યું કે સુર, હવે તને શું દેખાય છે? તો જે શ્રીનાથજીના પગથી નખશીખ સુંદર શૃંગાર હતા એને દર્શન કરતા હોય આબુ એવું પોતે મનના ચક્ષુ દ્વારા, તો એને શ્રીનાથજીનું એ રીતના મુખારવિંદથી ચરણારવિંદ સુધીના શૃંગારના દર્શનનું વર્ણન કર્યું કે આ પ્રમાણે પ્રભુએ શૃંગાર ધારણ કર્યો છે. હવે એક પ્રજ્ઞાચક્ષુ એટલે અંધ માણસ કવિએ કરેલું આવું સચોટ વર્ણન સાંભળી મહાપ્રભુજી તો ગદગદ થઈ ગયા. આ એ જ સ્થાન છે જ્યાં સાબિત થઈ કે પુષ્ટિ માર્ગ એ આંખનો નહીં પણ હૃદયનો માર્ગ છે. જો વાલા વૈષ્ણવ, કહેવાય છે ને કે આપણી આંખ તો ખુલ્લી જ હોય છે, પરંતુ જ્યારે હૃદયરૂપી આંખ ખુલે ને ત્યારે જ પ્રભુમાં આસક્તિ થાય છે. એવી રીતના શ્રી મહાપ્રભુજી કહે છે કે આ હૃદયનો માર્ગ છે એ સાબિત થઈ ગયું. સુરદાસજી આંખે જોઈ શકતા ન હતા, પરંતુ મહાપ્રભુજીએ તેમને દિવ્ય દ્રષ્ટિ આપી અને જેથી તેઓ શ્રીનાથજીના શૃંગાર અને લીલાનો સાક્ષાત્કાર કરી શકતા હતા. જો તમે ગોવર્ધનની પરિક્રમા કરો તો પરાસોલી ગામમાં ચંદ્ર સરોવર અચૂક જાજો વાલા વૈષ્ણવો. અહીંની રજ એટલે ધૂળમાં આજે પણ રાસની સુગંધ અનુભવાય છે. કહેવાય છે ને કે દેવી જે હોય છે તેને આજે પણ રાસ રમતા અંદર જે ધૂળ ઉડતી હોય રજ એની સુગંધ આજે પણ આવે છે. મહાપ્રભુજીએ અહીં સાબિત કર્યું કે એક સાચો ગુરુ શિષ્યની દ્રષ્ટિ બદલી શકે છે. જો વાલા વૈષ્ણવ, મહાપ્રભુજી જેવા સાચા ગુરુ હોય તો આ શિષ્યની દ્રષ્ટિ પણ બદલાઈ શકે છે. મહાપ્રભુજીએ ચંદ્ર સરોવર પર બિરાજીને ભાગવતજીના સૌથી મહત્ત્વના અંશ એટલે રાસ પંચાધ્યાય રાસના પાંચ અધ્યાયો શ્રી સુબોધિનીનું લેખન પણ અહીં જ કર્યું હતું. તેમણે અહીં સમજાવ્યું કે રાસ એ કોઈ લૌકિક સ્ત્રી પુરુષનો સંબંધ નથી, પરંતુ આત્માનો પરમાત્મા સાથેનો મિલન ઉત્સવ છે. એટલે કે આવો અલૌકિક દ્રષ્ટિથી રાસને જોવો જોઈએ. સુરદાસજીએ જે સુપ્રસિદ્ધ ગ્રંથ સુરસાગર લખ્યો તેમાં સવા લાખ પદ હોવાનું મનાય છે. તેની પ્રેરણા અને શરૂઆત આ પાંચમી બેઠક પર થઈ હતી. એટલે સુરદાસજીએ પદ લખવાનું પણ અહીંયા જ કર્યું હતું અને મહાપ્રભુજીએ પણ રાસ પંચાધ્યાયી રચના આ સરોવર પર જ કરી હતી. એટલે આ બધું છે તેની પ્રેરણા અને પદો એ બધું પાંચમી બેઠક પર જ થયું હતું. મહાપ્રભુજીએ તેમને ભાગવત અનુક્રમણિકા સમજાવી હતી, જેના આધારે સુરદાસજીએ આખા ભાગવતને પદોમાં ઢાળ્યું હતું. જો હવે તેની પાસે એટલી આત્મની સૂઝ હતી કે તેણે આખા ભાગવતને પદમાં ઢાળી દીધું, એટલે કે એક જાતનું ધોળ લીલાગાન બનાવી દીધું. પૌરાણિક કથા મુજબ શરદ પૂર્ણિમાના રાસ વખતે ચંદ્રએ પોતાની ગતિ રોકી દીધી હતી. શ્રી મહાપ્રભુજીએ આ બેઠક પર કથા કરતી વખતે સમજાવ્યું કે જ્યારે જીવ પરમાત્માના પ્રેમમાં ડૂબે છે ત્યારે સમય, કાળ તેનું અસ્તિત્વ ગુમાવી દે છે. જો એટલે કહેવાય છે ચંદ્ર પણ પરમાત્માનો રાસ જોવા માંડ્યો તો તેણે પોતાની લૌકિકતા છે ગુમાવી દીધી અને એકદમ એ ભક્તિમાં લાગી ગયો, એટલે પોતાનું અસ્તિત્વ કાળમાં ડૂબાવી દીધું. જ્યારે આ પ્રેમમાં ડૂબે છે એટલે પ્રેમની ગતિ વાલા વૈષ્ણવ આના ન્યારી છે. પ્રેમ તો જેણે કર્યો હોય તે જાણે. એટલે જ કહેવાય છે તો ઓધા પ્રેમ કી બાત હે ન્યારી. ઉદ્ધવજીને ગોપીઓ પ્રત્યે જ્યારે અભિમાન થયું કે ગોપીઓ તો ગામડાની અભણ છે, એની પાસે શું પ્રેમ હોય, એટલે કૃષ્ણ એને એનું અભિમાન ખંડન કરવા માટે આ ગીત ગાય છે કે પ્રેમ કી બાત હે ઓધા. આ બેઠકજી આપણને શીખવે છે કે ભક્તિમાં સમયનું કોઈ બંધન નથી. પાંચમી બેઠક આપણને શીખવે છે કે ગમે તેટલો મોટો પાપી જીવ હોય, જો તેને મહાપ્રભુજી જેવા ગુરુ મળી જાય ને તો તે સુરદાસ એટલે દિવ્ય દ્રષ્ટિવાળો બની શકે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો વાલા વૈષ્ણવ, આ પાંચમી બેઠકનું આટલું બધું મહત્ત્વ છે અને આજનો આ પુષ્ટિ પ્રસંગ હું પૂરો કરું છું. કહેવામાં પ્રસંગ કહેવામાં ભૂલ રહી ગઈ તો વાલા વૈષ્ણવ ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ. અને આજનો વીડિયો શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી.